મનમાં ડર આવી ગયો છે કે અત્યારથી આપણે સિત્તેર એસી કોલમો સાતસો આઠસો ફૂટે ગયા અને બિલકુલ જતું રહેશે પાણી, પછી શું કરશું? એટલે અત્યારે પહેલેથી એમણે સોલારમાં હાલવાનું ચાલુ એમ કર્યું છે.
બરાબર છે. ચાલુ કર્યું.
અને અમારા તળ સાચવવાનું સૌથી મોટું કામ આ તળાવ કરે છે અને બેનનું બહુ સારું કામ છે. આગળ પણ પહેલાં કરેલું છે વિચરદા સમુદાય સમર્થન મંચ, એનાથી જળનો પણ સંચય થાય છે. તૈયાર કરી દીધો હતો સોલારમાં
અને એમના ડોક્યુમેન્ટ તૈયાર કરેલા કેન્સલ કર્યા.
તમે સોલારમાં પણ ડોક્યુમેન્ટ તૈયાર કરી
આપવાના જ હતા ફાઇનલ,
હા,
દીધા છે.
પણ હવે એમણે અહીંયા બિલકુલ તળાવ નજીક છે એટલે એમણે છોડી દીધું.
સો વીઘા જમીન, સો વીઘા જમીન આપવાની તૈયાર કરેલી, આ પાઇપલાઇનના હિસાબથી કેન્સલ કરી.
બેન પધારો.
મજામાં? શાંતિ? રાહ જોઈ? જય શ્રી કૃષ્ણ. અમે જરાક બધા ગામોમાં ફરતા ફરતા ને પછી જમવા અહીંયા ગયા મંદિરે જરાક, એટલે મોડું થયું અમને.
હોય એટલે અહીંયા ટાઈમ થઈ ગયો.
રામ રામ.
રામ રામ આવો મજામાં.
આ આપણે ગાળ્યું નહોતું?
ના, બીજું ગાડી
ના, આ બેન નતું કાઢ્યું.
આ
આ બીજું પેલી
એ આપણે
નહોતું ગાળ્યું.
બાજુ વાળું
પેલું પેલી બાજુ કાઢ્યું, ગૌશાળા જોડે.
અચ્છા, હા હા, મન લાગે આપણે તો લગભગ સાત આઠ તળાવો છે ને?
આ નવું છે. હોય સાહેબ, છે લગભગ ગણો ને કેટલો છ છ સાત સરપંચ, છ છ
સો છે બેન.
છ તળાવો છે ને?
તળાવ છે.
બરાબર છે, સરસ. તો આ નર્મદાથી ભરાવાનું છે.
આ ઓય ઓય બેન હોમે જો રેત પડી મૂકેલો છે.
પોઈન્ટ કયો મૂકેલો છે સામે?
અચ્છા, મૂકી જ દીધો છે.
આ તમે જેવો ખણી રહ્યો ને એવો સીધું પાણી વાળવાનું છે. અને એ અમારે આના મેન પોતે છે સરપંચ ઉદરણાના હોય.
અચ્છા, ઉદરણામાં અમે તળાવ કર્યું ને?
પણ હવે એક સાહેબ કરવાનો છે પોતાને, હવે
એટલે
બે ચાર વર્ષ પહેલા કર્યું.
ખાસ આજ તમને એટલે આજે એક તમે જોઈને દો ને એને એક તળાવ આલીને દો.
અચ્છા, હા.
એના માટે તો સ્પેશિયલ હું આવ્યો છું.
મને એમ થાય કે આ વિસ્તારમાંથી બહાર ક્યારે નીકળીશ એમ, અહીંયા ને અહીંયા એક ને એક ખોદ ખોદ કરીએ.
જરૂરિયાત પણ આ વિસ્તારમાં છે ને બેન,
હા,
અહીંયા બેન શું છે, આ
જરૂર આ વિસ્તારમાં છે.
જરૂર એવું હોય છે મારી ખાસ પાણીનું છે
જરૂરિયાત
હવે સીપુ
ને,
હોય તો દર્શન કરવા આવી, અમે તો
પાઇપલાઇન નંખાણી છે કે, એટલે સરપંચે કીધું તું, મેં કીધું હવે તમે આવો, બેન આવે છે એટલે કે રૂબરૂ આપણે વાત થઈ જાય.
આપણે થોડી રૂબરૂ વાત કરીએ.
ના બરાબર છે. આમ હાલીએ, આ ટ્રેક્ટર
આવામાં આવજો
આ બાજુ જ જશે. આ બધી તો ઉપયોગમાં આવે ને, પુરાણ માટે જ લઈ જતા હશે ને?
પુરાણ માટે ને બેન, આમાં શું છે, ખેતી માટે આ જમીન થોડી ખારી હોય ને એટલે નવી નાખે એટલે એમાં
હા, તો લઈ જાય,
અમુક અમુક
પેદાશ
એમાં જશે એમ.
કોમ આવે છે, પેલી વાઈટ ધોળી રહી ને એ તો
કરે, આ
હા હા,
પછી બંધમ યુઝ કરે છે, ભરતી કરવાને એમાં યુઝ કરે.
ભરતી કરવામાં બધું આવું હેડે.
પિયતમાં તો એ કોમ ઓછી આવે, પિયતમાં તો
બરાબર છે,
આ ઓલી રોઠા વાળી રીત તો ના આવે, પણ પછી શું છે કે કોઈ ખાડો ખડો હોય તો થોડી
ખાતર વાળું કોમ હોય. થોડી થોડી તોય
બરાબર છે.
પૂરણ થઈ જાય, તો એ નવું નવું જમીન થાય એમ.
તોય પ્લોટમાં નાખે તો નવી જમીન તો થાય ને.
તો આપણે આ તળાવમાંથી ધારો કે નર્મદાથી ભરાશે તો પિયત કેટલા વિસ્તારમાં થશે?
એ તો બેન લગભગ પચીસ ત્રીસ મોટરો લાગશે હું આટલામાં, પચાસ મોટરો લાગશે.
પચીસ
સો હેક્ટરમાં તો
સો હેક્ટરમાં જશે.
સો હેક્ટરમાં પાણી જાય.
સો હેક્ટરમાં પાકી
પાકું.
આ આસોદરને પાંચ પોઈન્ટ છે.
અચ્છા,
હજી ચાલુ તો લગભગ ત્રણ જ છે, ત્રણ ચાલુ છે.
ત્રણ,
હા, ત્રણ ચાલુ છે.
ત્રણ ચાર છે. તમારું તળાવ નથી ભર્યું એટલે આજે ભાઈ આ કહેવાનું છે.
એ તો ભરાય
ભરપાર કરો ને આપણું.
બરાબર
તળાવ નથી ભર્યું,
ના ચાલુ જ કરવાનું. મડાલ કામ ચાલુ હતું.
એટલે આ કરેલો છે. આ તો હાલમાં લગાડવાનો છે.
પોણે એક વખત વાળ્યો.
બરાબર છે.
પોણે એક વખત વાળ્યું, પણ શું આગળ કામ ચાલુ હતું.
આપણું આ તળાવ ગળાશે અહીં પોઈન્ટ આવી ગયો. આજુબાજુના ખેડૂતોને લગભગ સો એક હેક્ટરમાં તમારે પિયત થાય. અત્યારે તળ કેટલા ફૂટે ગયા છે?
અમારે ચારસો
ચારસો
લેવલ બેન એકસો ને એસી ફૂટ.
તો તો સારું છે આપણે લેવલ એમ.
એટલે પણ પાણી
પણ
અડતાલીસ કોલમ છે.
છે બહુ જ.
અડતાલીસ અડતાલીસ કોલમ ચાલે છે.
અડતાલીસ.
લેવલ લેવલ રાખે સાડી ચારસો નું અને સુવાનું દેખો ને આપણે લેવલ એ એકસો ને એસી થી બસો.
પણ પાણી તો મેં મંદિરમાં પીધું તો એકદમ ખારું ખારું. એ કયા
ખારું છે ને?
ખારું છે.
ખારું હજાર ફૂટ
મીઠું પાણી તો હજાર ફૂટ.
હા, તો પછી લેવલ આપણા સવાસો બસો ફૂટ ના કહેવાય.
ના ના
ના આવે.
બરાબર. તો હજાર ફૂટનો બોર આપણે કરવો પડે એવું થાય તો આ આ થશે તો તમને એનાથી બેનિફિટ કયા ઉપરના લેવલથી પાણી લઈ શકશો તમે?
હા, ઉપરનું લેવલ.
એટલે આમ તો થયું પણ તળમાંય ઉપર
આ બેન અંદર પાણી જાય ને એટલે પાણી કુદરતી મેઠું થઈ જાય.
બરાબર છે, ઉપર વાળું બરાબર છે.
આનું તળ
પેલું તો સ્તર છે ને ભરાઈ જશે.
એ તો સમજ પડી. આપણે આ વિસ્તારમાં મને ખબર છે, આપણે પઠામડા કે ત્યાં ગયા હતા જેમણે કીધું કે દોઢસો ફૂટના એમના બોર અમુક જે આપણે બે હજાર સત્તરમાં પાણી ચાલ્યું ને પહેલા અમે તળાવ કરેલા, તો એ લોકોએ કીધેલું કે અમારે સો દોઢસો સવાસો ફૂટના બોર ચાલુ થઈ ગયા હતા એમ એવી રીતના. તો એનાથી થાય તો પછી ઉપરથી લઈ શકો તો હજાર ફૂટ વાળા જરૂર નહીં પડે.
પેલા કુવામાં લેતા ને એ ટાઈપનું ઉપર મીઠું પાણી
બેન અમારે તળાટી છે, મલુપુરના છે, એ બાજુના છે.
અમારે ચૌદસો ફૂટ
ધારો કે હજાર ફૂટનો બોર ચાલુ છે, હજાર ફૂટનો બોર ચાલુ છે, એમાં એસી પંચ્યાસી ની મોટર ચાલે છે.
સાડા તેરસો ચૌદસો
હા, બીડી ના પીવો ને થોડી વાર
અને સો
બંધ રાખો.
હા,
દોઢસો બસો ફૂટ પાસે તળ હોય કે નહીં તો એમાં સાડા સાત ની પંદર ની દસ ની મોટર ચાલુ રહે.
હા, ચાલુ રહે ને એમાં થાય
બેનિફિટ તો સોય બાજુથી બેહે.
બરાબર
એક તો પાણી મેઠું થાય, કનેક્શન નાનું થાય,
બંને રીતે ફાયદો,
બધી રીતે ફાયદો.
અત્યારે તો જે મોટા બોર છે ને એમને છસો આઠસો સુધી ઊંડું જતું રહ્યું પાણી.
અમારે
હા, એંસી
સિત્તેર એંસી ની મોટરો છે તો એમને સરેરાશ
અમારે આ બે
પંચ્યાસી ની મોટર બે ચાલુ છે.
આઠસો આઠસો હજાર ફૂટના બે બોર બોર ફેલ થઈ ગયા. હાલ
હાલ ફેલ છે અને ઉપરથી આવે એટલે તો ખાલી પાંચ હજારમાં પતી જાય.
બરાબર. તમે જે કયો એ તમે કોણ?
અમારે આ પાડોશમાં જ આ અર્જનભાઈ પ્રજાપતને જે બોર કર્યો ને આઠસો ફૂટનો, તો પાણી નથી ઉપાડ્યું. પછી રોમજીભાઈ જગતાભાઈ અને મૂલજીભાઈ જગતાભાઈ એમને પણ બોર ફેલ થઈ ગયો. અત્યારે હાલ બે બોર અત્યારે કરવાના છે, કારણ કે આઠસો ફૂટના બોર ફેલ.
તો ગામમાં ઘણા બોર ફેલ થઈ ગયા છે,
ઘણા બંધ પડ્યા છે.
ઉપર છે ને પાણી ખાર વાળું
અને ઉપર ખાર હોય, નીચે તો મીઠું પાણી મળે તો પછી અડતાલીસ પચાસ કોલમો
કિનારે એટલા ઊંડેણમાં જતા, એટલે આવો બધો મોટો પ્રોબ્લેમ છે.
બરાબર છે. એટલે બેટર એ છે કે આપણને ઉપરના તળાવો ભરાય, આપણું ઉપરનું સ્તર જે છે પાણીનું ભરાય તો એ તમને ફાયદા,
એના ઉપર અમારે નિર્ભર થઈ ગયા.
દસ થી બાર લાખ રૂપિયા ખર્ચ થાય ફાઇનલ ને કે પોણે સો ટકા મળશે તો નક્કી જ ના રહે.
એવું કોઈ
એનાથી એ બાજુના બોરાને બધાને કહેવાની લેવલ હાચવાઈ રહી હતી.
બરાબર છે.
અમારા કરતા એને દસ દસ કોલમાં વધારે હોય.
અચ્છા.
ઊંડી સો ફૂટ મોટર ઊંડી વધારે મૂકવી પડે અને અમારે દસ ફૂટ દસ કોલમું નથી હોય એટલે તો સો ફૂટ મોટર વધારે.
એટલે નહેરથી સતત ચાલી એટલે ફાયદો થયો. સુજલામ સુફલામ બી
અત્યારે પણ આ રે ને કાલે પરમ દિવસે એમના ખેતરે હું ગયો હતો બેન, એટલે જે કેનાલનો આ સાઈડ છે ને અમારે હજુ એર લેવા વાળો પ્રશ્ન નહીં થયો અને આ ભાગમાં ચાર ચાર પાંચ પાંચ કોલમ એટલે પચાસ પચાસ ફૂટ હાલથી પોણી બેસી ગયું અત્યારે ચાલુ સિઝનમાં, એવો પ્રોબ્લેમ થયો.
એટલે આમ તો તમે એકદમ પેલું કહેવાય ને ભારેલા અગ્નિ કે સળગતા પેલા ઉપર છો એમ, જો પાણી ન મળે તો પછી સ્થળાંતર એ રીતનું. સરકારનો એ રીતે આભાર માનીએ કે એમણે આપણને નર્મદાનું પાણી અહીંયા આગળ ખેડૂતોની ખરેખર ચિંતા કરી અને આજે લિંક કરીને આપણને આપ્યું ને બહુ મોટી મોટો ફાયદો છે. અને આગળના વખતમાં મને તો હતું કે થરાદ બાજુ, થરાદથી ધાનેરા લાખણી આખો વિસ્તાર તમે ફરો તો બધે જ આ પ્રકારની પરી અહીં સોલારમાં ને બધામાં વેચાઈ કરી જમીનો, એટલે કંપનીને ભાડે અપાયું. લાખણીમાં ઘણું હોરડુમાં કર્યું
હોરડું
કરી હું આપણે હજી
નથી નથી બરાબર.
આગળ.
એટલે મૂળ શું બેન, ખેડૂતોને મતલબ મનમાં ડર પડી ગયો, મનમાં ડર આવી ગયો છે કે અત્યારથી આપણે સિત્તેર એસી કોલમો સાતસો આઠસો ફૂટે ગયા અને બિલકુલ જતું રહેશે પાણી, પછી શું કરશું?
પાણી હોય જ નહીં.
એટલે અત્યારે પહેલેથી એમણે સોલારમાં હાલવાનું ચાલુ એમ કર્યું.
ના, ઘણા વિસ્તારોમાં તો તળમાં પાણી જ નથી. અમે જ્યાં ટ્રી પ્લાન્ટેશનની સાઇટો કરી છે આપણે ધાનેરામાં, તો ધાખા અને ધ્રોબા ને બધા વિસ્તારોમાં ત્યાં તો કર્યું ત્યારે પાણી સરસ હતું એરિયો, પણ વર્ષ દોઢ વર્ષમાં જ બધું પૂરું થઈ ગયું. અને અમારે સાઇટો એટલે દસ દસ પંદર પંદર હજાર વૃક્ષોવાળી આમ ફેલ, એટલે એ બધા પ્રશ્નો પણ છે.
અમારે બેન અહીંયા અહીંયા બેન અપાઈ તો જત જ સોલારમાં આપી દે, પણ આ પાઇપલાઇન ખંડાણી નહીં એના હિસાબથી પાઇપલાઇનના વિશ્વાસથી હાલ સોલારમાં નહીં પાણી.
એના
જો આ પાણી સોલારમાંથી પાણીના તળ ન ભરાય, આપણે જે પાઇપલાઇનથી નહીં ભરાય તો સોલારમાં જ આપવી પડશે.
પાઇપલાઇનથી
આ હોય સો ટકા. પણ આ પાઇપલાઇનના વિશ્વાસથી આ એક વર્ષથી અને એમના ડોક્યુમેન્ટ તૈયાર કરેલા
સોલારમાં પણ ડોક્યુમેન્ટ તૈયાર કરી દીધા છે.
સો વીઘા જમીન, સો વીઘા જમીન આપવાની તૈયાર કરેલી, આ પાઇપલાઇનના હિસાબથી કેન્સલ કરી.
ના ના, હવે ન કરો, આવી જશે પાણી. બરાબર છે એમ કે સોલાર આવે ને એનો કઈ નુકસાન નથી, પણ એટલા બધા ઝાડ કાપીને પછી સોલાર આખું ગોઠવે એ માટે થને અમે એવું કહીએ છે કે ખેડૂતો જો જમીન છોડ દેશે તો પેલા અમદાવાદમાં બેઠેલા અમે બધા ખાઈશું શું એ?
હે ને, એ બહુ અગત્યનું છે ને. સ્થળાંતર, શહેરો એ બધું ભરાઈ રહ્યું છે અત્યારે, તો ખેતી જેટલી ટકે અને પણ સાથે સાથે ખેડૂતોનું હિત પણ જળવાય એટલું જ અગત્યનું છે. ખેતી કરવાવાળો મરી જાય અને ભાવે ના મળે, ના પાણી મળે તો એનો કોઈ મતલબ નથી. એટલે ઘણી થાય, બરાબર.
પાણી તો હોય તો ખેતી તો ઘણી બેન પાણી નથી.
બરાબર. પણ નવી પેઢી ખેતીમાં આપણી આવે ખરી?
આવે જ ને.
કરે છે. અચ્છા.
અમારે તો કોઈ બાર છે જ નહીં.
હજી હજી ખેતીમાં છે ને નવી પેઢી હોય સો ટકા ખેતી કરશે.
અચ્છા.
પશુપાલન માથે ને ખેતી માથે.
ખેતી માથે છે. તો આ તો મને એમ
આ આ ખેતી કર્યા આજે અઢાર વીસ વીસ વર્ષના
બાર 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 પાસ કરેલા છે પાછા.
ખેતી ખેતી વાળા કેટલી તારે અમારે મારું વતન મહેસાણા એટલે જિલ્લો, અમારે ત્યાં તો એટલે પટેલોમાં તો આ થઈ જ ગયું છે કે ખેતી બેથી બધાને, ઇવન અમરેલી જિલ્લો આખો તમે જુઓ તો લગભગ એવું થાય કે ખાલી થઈ ગયો છે.
બધી ખેતીમાં છે.
કારણ એટલું જ કે પાણીનો પ્રશ્ન એ નથી ક્યાંક, પણ ખેતી નથી કરવી. અને એ રીતે અહીંયા સરસ છે કે પશુપાલન ને ખેતી માટે હજી મહેનત કરે છે અને મન પણ છે.
ખેડૂતો મહેનત કરે
એટલે ગામમાં આપણને આટલી વસ્તી પણ
બનાસકાંઠા આખો જિલ્લો બનાસ, આ ટોટલ પશુપાલન ને ખેતી ઉપર જ.
હમ આપણો તો નંબર આવે છે.
નંબર આવે છે ડેરીમાં.
શિક્ષણમાં શું કે પાછળ છે એટલે ખેતીમાં આગળ.
ગુજરાત લેવલે, ખેતીમાં
પણ એવું કહે છે કે હોશિયારીમાં બનાસકાંઠો આખા ગુજરાતમાં પહેલો આવે. કેમ કે મને એ નહીં કરો ખરેખર. મને એમ થાય કે આસોદર તો અમે એટલું બધું કામ કર્યું છે, બીજા બહારના નથી અમે, એવું લાગે.
લાલજીભાઈ આવો આ બાજુ.
લો હવે ઓઢાડી લો, હેડો નક્કી કર્યું છે તો
બધા આવો એક
બધા આવી જાઓ. લાઈનમાં આવો ને બધાનો આવો.
આમ તળાવમાં એમ કોઈ સાલ ઓઢતો હશે જો સ્મશાનમાં
અમારે સેવા આયા પરિસ્થિતિ તમે જોવા આયા છો, અમારા તળાવ
તમે તો મહાન કેવો ખરેખર તો તમારું સ્વાગત હોવું.
આ તો મજાક કરું છું.
ફોન કરીને કીધું તળાવ લેવા છે તો ડોક્યુમેન્ટ પહોંચાડી દો, એટલે પછી અમને થોડી હમદર્દી
છે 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 છે.
આ તો હવે સાલ ખરેખર તમને તો
હા, અમારે તો અમારે તો અમે ક્યાં પોકી વળવાના છે? તમે
અમારે ઓલે તમે પૂરું કરો ને એટલે બધા તમને સ્વાગત.
હા,
અમારે આ સ્વાગત મારું પૂરતું થઈ ગયું. કરશું કરશું.
હવે આ અસેસમેન્ટ ભૂમિ વાળું બાકી પડ્યું.
એ તો વૃક્ષા વાળું ને મને કીધું એમ એમને એ તો કરશું આ વખતે. તમે આપો કાગળ એટલે એને લઈ.
અને આ પેલો આર્યો બે બે તળાવ લઈ લેવાના.
અત્યારે તો આ વખતે એક જ કરશું.
આર્યો એક થઈને ઉડું લેવાનું.
આ એક હવે બીજું નહીં, આ વર્ષે ન કરો. હું તમને કહીશ જો અમારી પાસે વધારાનું ભંડોળ આવશે તો.
મુદાર વાળું ચાલી દીધું ને.
પણ આપ્યું છે, આપણે લીધું છે.
બે.
અચ્છા, મને એક વખત જોવા દો પેલા આમાં પછી. ના, તળાવ નથી જોવું મારે, મારું બજેટ જોવાનું છે.
રસ્તા ઉપર
તમારે કેટલા પૈસા આપશો એ કયો? ચલો તમે પૈસા નક્કી કરો.
પૈસા આપશે અમે.
એમાં
ફાયદો થાય છે, પોણી ખેતીમાં કમાશે, પશુપાલનમાં.
પછીની વાતો નહીં, મને તો પહેલા જ જોઈએ.
પગભર નથી.
હું તો લોક ફાળો તમે કેટલો કરશો એ કયો.
એટલે મારું કોમ ચાલુ કરો, કોમમાં તમે પૂછી લોક ફાળો કરશે.
જેને ચાલુ તો છે, તમે ભેગું કરીને કરો, આપણે કરશું તળાવ એરિયે. તો મને
કોમ ચાલુ કરો, મને આલીને બેઠો હતો હોમો આલ્યો તમે ગૌશાળા.
તમે અમને કોમ ચાલુ કરો એટલે અમે લોકો
વીસ લાખ તમે આલીને ગયો છો મને.
કયા આ તળાવમાં પેલા વૃક્ષ વૃક્ષો વાળા
તમારા પાસેથી અમે લીધો હતો
એ છે. પણ તળાવ માટે આપણે હવે જો બીજું કરવું હોય કે કંઈ પણ, અમે ફાળો તો કહેતા હોય છે કે ગામ પોતાની રીતે ભેગું કરીને કંઈ કાઢે, અને એટલા માટે કે દાતાને સારું લાગે. માટી તો આપણે ઉપાડીએ જ, પણ એને લાગે કે આ ગામે લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા ભેગા કર્યા છે, તો એને મન પણ થાય કે ભાઈ આ કરીએ. એટલે થોડુંક આ તમારા લેવલ પરનું આયોજન કરીને કરો. અને આટલા વર્ષોથી તમે અમારી કામની ભાવના, અમારી પેટર્નને પણ જાણો છો, એટલે પદ્માભાઈ આ કરવું.
હા, આ ટ્રેક્ટરો બધા રાખા, લોક ફાળો
એ છે જ, પણ એ સિવાય એવું છે કે સી કોઈ પણ બહારનો વ્યક્તિ આવે છે ને આપણને મદદ કરે છે તો એને થાય છે કે ના એ નહીં. તમે મને કહો રોકડમાં કેટલા કાઢ્યા? જેમ અમારું રવિયાણા છે તે લોકોએ અઢી લાખ રૂપિયા કાઢ્યા, એટલે અઢી લાખ કાઢ્યા ને એટલે ગામના બે બે તળાવો કરવા હતા, તો પહેલા વર્ષે થયું, બીજા વર્ષે અઢી આપ્યા, એટલે આખું બીજું ને પાછો એમને ફાળો, એટલે એટલી બધી ભાગીદારી. એટલે રવિયાણાના તમે જેટલા તળાવ મૂકવાની વાત કરીને દાતા તરત જ તૈયાર થાય એટલા માટે. હા, સરખું થાય ને તમારા પૈસા અમારે નહીં લઈ જવા. અમે તો જેમ ત્રણ લાખનું બજેટ કર્યું છે તો તમારા અઢી આવે તો અંદર એટલા ઉમેરીએ, અને આ નર્મદાથી ભરાશે તો તમને જ ફાયદો થયો. જેટલું ઊંડું જશે ને એટલું મોટો ફાયદો થવાનો છે. એટલા માટે પરીખ ફાઉન્ડેશન છે જેમણે આ આસોદરનું તળાવ ગળાવવા માટે અમને આર્થિક સહયોગ કર્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તમે આના બદલ
આદરણીય વિક્રમભાઈ છે, સોનકભાઈ, મિલનભાઈ, આ બધા જ એ લોકો તો મુંબઈ રહે છે, છે આપણા પાલનપુરી જૈન, પણ એમને ખૂબ લાગણી છે કે તળાવોના કામ થાય, માણસોને તો ફાયદો થાય, પણ એની સાથે સાથે બીજા કેટલાય જીવો છે એને ફાયદો થાય. એ વૃક્ષો માટે પણ સપોર્ટ કરે અને તળાવો માટે પણ મદદ કરે છે. તમારો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ગામ લોકોને આ તળાવ ગળાવવાથી આમ તો એમણે ફાયદો શું થાય એની વાત કરી છે, પણ ઘણા વર્ષોનો અમારો નાતો છે, તો સંસ્થાના કામોથી તમને થયેલા ફાયદાની વાત કરો. પદ્માભાઈ પકડો.
હવે આ તળાવ ખોદાવા પાછળનું મેઇન તો ફાયદો અમને એ થાય છે કે એક તો આ બધું સાફ સફાઈ થઈને ક્લીન થાય છે, પછી અહીંયાથી જે માટી ભરવામાં આવે છે એ ખેડૂતો ખેતરમાં લઈ જાય છે, એટલે એનાથી ખેતીની પણ ઉપજ વધે છે, તળાવ ઊંડું થાય છે, અને જે અહીંયાનું વરસાદી પાણી હોય કે અહીંયા સીપુનું નાખવામાં આવે એનાથી જળનો પણ સંચય થાય છે અને અમારા તળ સાચવવાનું સૌથી મોટું કામ આ તળાવ કરે છે અને બેનનું બહુ સારું કામ છે. આગળ પણ પહેલાં કરેલું છે વિચરતા સમુદાય સમર્થન મંચ, બહુ સારું કામ છે બેનનું.
અને આપણે અમે લગભગ કેટલા ત્રણેક તળાવો કર્યા ગામમાં?
આ ગામના તમારું બેન લગભગ ચોથું તળાવ છે.
તળાવ છે, બરાબર છે, કરેલું.
ચોથું. એક તળાવ બે વખત કરેલું છે, એક પેલું કરેલું ને આ ચોથું છે.
અને એક પાણીથી ભરાવા પણ મંડાય.
હા, એ તો હાલ ચાલુ છે ને
એક ભરાઈ ગયું પાણી,
અને
કમ્પ્લીટ.
પાણી ભરાઈ
ત્યાં કેટલા ખેડૂતો?
ત્યાં મતલબ બેન સો દોઢસો વીઘા જેટલું હાલ પિયત થાય છે એ તળાવમાંથી.
બરાબર છે, બરાબર છે.
હા,
અને આ થશે તો બહુ મોટો ફાયદો થશે.
આ આ તો ઘણો મોટો થશે બેન.
આ આ તો મોટો ફાયદો થઈ જશે.
હા, આ તો અહીંયા શું છે, આજુબાજુ બધા ખેડૂતો જ છે
આ આ તળાવથી તો ઘણો ફાયદો.
બરાબર છે, એનાથી ફાયદો થશે.
એના લીધે. જી.
બસ, બહુ સરસ ગામ છે આસોદર અને નાગરિકો પણ એટલા જ સરસ છે. અને બસો પાસઠ આજ સુધીના તળાવો અમે પૂરા કર્યા, ત્રણસો પૂરા કરવાની અમારી ટીમ સાથેની, રત્નાભાઈ આવી જાઓ, આ અમારી ટીમ, અમારા બધાની નેમ છે. અને તળાવો એ પાણીનો બહુ મોટો સ્ત્રોત છે, સૌથી મોટું વાસણ. આપણા ઘરમાં તપેલી લઈને બહાર નીકળીએ અને તપેલીમાં વરસાદને ઝીલવા કોશિશ કરીએ તો કેટલો વરસાદ આવે? બહુ જ ઓછો. અને એનાથી કંઈ આપણી તળમાંથી જે ખેંચે છે બધા આપણે એટલે સમ સરખું નહીં કરી શકવાના ને. ઘઉંની આખી મોટી બોરી હોય એમાંથી એક તપેલી બહાર કાઢો તો કદાચ બહુ ફરક ન પડે, પણ ઘઉંની બોરીમાંથી લગભગ એંશી ટકા ઘઉં કાઢી લઈએ તો પછી કંઈ બચે જ નહીં, એને એંશી ટકા નાખવું પડે. તો આ બહુ જ બધું પાણી જમીનમાં નાખવા માટે તળાવો એ બહુ જરૂરી છે. અને અમારી આ મુહિમ છે, પરીખ ફાઉન્ડેશન આમાં સપોર્ટ કરે છે અને અનેક સ્વજનો મદદ કરતા હોય છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તળાવો કેવા ખોદાઈ રહ્યા છે અને ગામ લોકોનો ઉત્સાહ કેવો છે એ ટ્રેક્ટરોની સંખ્યા જોઈને ખબર પડે છે અને ભૂખ કેવી છે એમને તળાવની એ પણ ખબર પડે છે એમ. <laughs> Thank you.
ગયું.